નવસારી શહેરમાં માણેકલાલ રોડ પાસે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે ભક્તિભાવ સાથે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
તારીખ ત્રેવીસ એપ્રિલ મંગળવારના રોજ નવસારીમાં ભક્તિભાવ સાથે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. નવસારી શહેરમાં માણેકલાલ રોડ નજીક આવેલા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરની સ્થાપના આશરે નવ વર્ષ પહેલા કરવામાં આવી હતી, જ્યાં દર વર્ષે હનુમાન જયંતીના પાવન પર્વ નિમિત્તે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. નવસારી શહેરમાં શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે સાળંગપુરના હનુમાનજી મંદિરની પદ્ધતિ અને પરંપરા મુજબ હનુમાન જયંતી મનાવવામાં આવે છે. ધ્વજારોહણ સાથે હવન અને પૂજાપાઠ કરી સાંજે એકસો આઠ દીવાઓ પ્રગટાવી મહાઆરતી કરવામાં આવે છે. આ સાથે જ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. જે લોકો હનુમાન જયંતી નિમિત્તે સાળંગપુર જઈ શકતા નથી, તેઓને સાળંગપુર હનુમાનજીના દર્શન મંદિર જેવો જ માહોલ જોવા મળે છે તેવું આયોજન શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે કરવામાં આવે છે. હનુમાન જયંતી નિમિત્તે કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હનુમાન દાદાના દર્શન માટે અને મહાપ્રસાદીનો લાભ લેવા માટે હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. આયોજકો દ્વારા મહાપ્રસાદનો લાભ લેવા માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું અને સાથે જ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરની વિશેષતા છે કે મંદિરમાં એક પણ પૈસો દાન પેટે લેવામાં આવતો નથી. હનુમાન દાદાના ભક્તો દર્શન કરી આશીર્વાદ લઈ આનંદ અને ધન્યતા અનુભવે તેવા લક્ષ્યને ધ્યાનમાં રાખી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે સાચી શ્રદ્ધા સાથે હનુમાન જયંતીની ભક્તિભાવપૂર્વક ઉજવણીનું આયોજન કરવામાં આવે છે.
શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર નવ વર્ષ પહેલાં અમે સ્થાપના કરેલી છે. આ નવ વર્ષ પહેલાં સ્થાપના કરી ત્યારે એક જ લક્ષ્ય રાખી અને કરેલી હતી કે દાદાનો પ્રસાદ બધા સુધી પહોંચે, એ લક્ષ્ય પાર પાડવા માટે અમે નવ વર્ષથી આનું આયોજન કરીએ છીએ. વચ્ચે કોરોનાના એક બે વર્ષ અમારાથી નથી થઈ શક્યું, બાકી સાત વર્ષથી આ રેગ્યુલર દર હનુમાન જયંતિએ અમે મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ, પછી હવારમાં હવન કરીએ છીએ અને ધ્વજારોહણ કરીએ છીએ, પછી અત્યારે એકસો આઠ દીવાની આરતી કરીએ છીએ અને જે આરતી સાળંગપુર મંદિરમાં થાય છે એ જ પદ્ધતિથી, એ જ સિસ્ટમથી અહીં પણ આરતી કરીએ છીએ. અને લોકો જે સાળંગપુર સુધી જઈ ન શકે અને અહીંયા દાદાના દર્શન કરી લે અને આનંદ ધન્યતા અનુભવે એ અમારો લક્ષ્ય છે. અને આ પ્રસાદ અમે જે લઈએ છીએ એમાં કોઈ પણ પ્રકારનો દાન દક્ષિણા કે ધર્માદો લેતા નથી અને જે કાંઈ થાય છે એ સ્વયંભૂ એક જ હસ્તક પૂરું કરીએ છીએ. અને પ્રસાદની વિશેષતા એ બહુ જ કાળજી રાખીને અમે બનાવીએ છીએ.